રોલ આપનું નામ મારું નામ જયંતિભાઈ મોંજીભાઈ લીંબડ આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે તે વિશે શું કહેશો આપ આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ સમસ્ત લીંબડ પરિવારના માતાજી જે અમદાવાદ મુકામે હતા એમને અહીંયા લાવવા માટે થઈ અને આ જે જગ્યા લીધી છે અમે પરિવારે એમને અહીંયા આજના દિવસમાં એમના શિલાન્યાસ લીધી અને હવન કરવાનો આ બધું નક્કી કર્યું છે બધા અને એ અત્યારે ચાલુ છે વર્ષો પહેલાં જે માતાજી છે એ આ જ જગ્યાએ હતા અને એ જ જગ્યાએ કુદરતી માતાજીએ જ અમને બતાડી છે અને એ જ જગ્યાએ આજ અમે એમને લાવ્યા લાવવાની ધોરાજી લાવવાની પેરવી કરીએ છીએ અને એની અંદર અમને માતાજીએ ખૂબ સાથ અને સહકાર આપ્યો જેથી આટલું કાર્ય અમે કરી શક્યા આ કાર્યક્રમ દરમિયાન સર્વ કુટુંબ લીંબડ સમસ્ત લીંબડ પરિવાર કે જેમણે તન મન અને ધનથી ખૂબ સરસ મજાનો સહકાર આપ્યો તેમનો ખૂબ ખૂબ આભાર અને એ ઉપરાંત ધોરાજીમાં વસતા જેટલા લીંબડ પરિવાર છે એમણે જે મહેનત અને લગનથી આ જે કાર્ય કર્યું છે અને જે રીતે આપ બધું સંપન્ન કર્યું છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર